KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને આઠના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલ પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. અને આ સિવાય બીજા કોઈ પણ અન્ય ટ્રેક્ટર તમારે લેવાના હોય કોઈ પણ કંપનીના, તો એ પણ આપણે ખોડલ ટ્રેક્ટર મહેશભાઈને ત્યાંથી મળી જશે. એટલે આ ટ્રેક્ટર સિવાય બીજા કોઈ પણ ટ્રેક્ટર તમારે લેવાના હોય તો એકવાર મહેશભાઈનો કોન્ટેક અવશ્ય કરી લેજો. હવે મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરી દઉં તો ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. સિત્તેરથી પંચોતેર ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિનની વાત કરી દઉં તો એંસી ટકા જેવું તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બેટરી નવી જોવા મળશે ટ્રેક્ટરમાં. રેગ્યુલેટર પણ તમને ટ્રેક્ટરમાં સારું જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોયા બાદ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર નાના સખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને સિત્તેર એક છાસઠવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.